surat દુબઈથી ચાલતા સો કરોડથી વધુના કૌભાંડના તાર જેમ જેમ ખુલી રહ્યા છે તેમ તેમ નવા નવા કૌભાંડો પણ બહાર આવી રહ્યા છે. ઠગાઈ આચરવા માટે સરકારી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા દસ્તાવેજમાં ફેરફાર કરી આપનારા બે આરોપીઓને દબોચી લેવાયા છે. સીએસસી સેન્ટરમાંથી આ તમામ કૌભાંડ ચાલતો હોવાના સાયબર crime સેલની તપાસમાં બહાર આવવા પામ્યું છે. સાયબર crime સેલ પોલીસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે જેવા ચેડા કરનાર બે આરોપીને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીને વરાછાના રચના સર્કલ પાસે આવેલા ગાયત્રી સોસાયટીમાંથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટના ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા. આરોપી ભાવેશ મગન ગજેરા અને પ્રતિક કાંતિ કોલડિયાને ઝડપી પાડવામાં આવ્યા છે. સીએસસી સેન્ટર ચલાવનારા ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને પંદર હજાર રૂપિયાના પગાર પર રાખ્યો હતો. બોગસ ડોક્યુમેન્ટ બનાવવાનું ભાવેશે પ્રતિકને શીખવ્યું હતું. ત્રણસોથી પાંચસો રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હતા. બંને આરોપી વિરુદ્ધ સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી ભાવેશ જેવો સીએસસી સેન્ટર ધરાવે છે એટલે આધાર કાર્ડમાં સુધારો વધારો કરવાનું કામ કરે છે. તે તમામ પ્રકારના સરકારી ડોક્યુમેન્ટમાં સુધારો વધારો કરે છે. તે તમામ પ્રકારના ડોક્યુમેન્ટમાં એક ડાયનો ઉપયોગ કરતો હતો, જેમાં પહેલાંથી એક ફોર્મ બનાવવામાં આવેલું હોય તેમાં ફોટોશોપથી કરતો હતો, જેને સરકારી ખોટા ડોક્યુમેન્ટ પણ કહી શકાય છે.
ગઈકાલના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી. સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી, જે ત્યાં ગાડી રેડ કરતા કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય, ચેકબુક્સ હોય, ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવેલ. આ દરમિયાન ત્યાં હાજર ઇસમોની પૂછપરછ કરતા કુલ હાલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સ્થળેથી મળવા મળી આવેલા આરોપીઓને જોઈએ તો નરેશ ગોકુળભાઈ ધડુક, અનિલ નાગેશ્વરગીરી, કમલેશભાઈ વિઠ્ઠલભાઈ જોશી, કિશોર છગનભાઈ સભાયા, પ્રફુલભાઈ રાઘવભાઈ પટેલ વગેરે સ્થળથી મળી આવ્યા છે. તથા ત્યારબાદ પૂછપરછ દરમિયાન રજનીભાઈ ખૂંટનું ઇન્વોલ્વમેન્ટ લાગતા તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે.
વધુમાં પહેલા તેણે ઘણા બધા election કાર્ડ પણ બનાવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી આ કામ સાથે આરોપી ભાવેશ જોડાયો છે. તેને સરકારની સીએસસી પરીક્ષા પણ પાસ કરી છે, જે સર્ટિફિકેટ પણ મળી આવ્યું છે. હાલ આ બંને આરોપીને વરાછા પોલીસને સોંપવામાં આવ્યું છે. તેઓની વધુ પૂછપરછ હવે વરાછા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, G twenty news.